રાધે કૃષ્ણ મિત્રો, જય જવાન જય કિસાન. હું છું Abha Ahir, આપ સર્વ દર્શક મિત્રોનું અમારી ચેનલમાં સ્વાગત કરું છું. આજે આપણે કોઈ પણ પાકમાં જે મૂળના વિકાસ માટે બરાબર બે પ્રોડક્ટ આવે છે, જેમાં એક humicacid આવે છે અને એક આવે છે માઇકોરાઇઝા. તો આ બેમાંથી આપણે મૂળના વિકાસ માટે કયું સારું અને લાંબા ગાળા સુધી કયું સારું રિઝલ્ટ આપે છે એની વિડીયોમાં વાત કરવાના છીએ. તો humicacid એ આપણે જે જમીનમાંથી કે ખાણોમાંથી મળતો એક કાળા પદાર્થનો ઓર્ગેનિક ખનિજ છે કે ખાતર છે, એને આપણે મૂળના વિકાસ માટે ઉપયોગ કરીએ છીએ. જ્યારે બીજું એક જૈવિક ફૂગ છે, બરાબર, કે જે ફૂગને આપણે માઇકોરાઇઝા તરીકે ઓળખીએ છીએ. તો આપણે ખરેખર તો વિચારમાં પડી જાય કે બેયનું કામ છે કોઈ પણ પાકમાં મૂળના વિકાસ માટે. તો મૂળના વિકાસ માટે આ બે પ્રોડક્ટમાંથી આપણને કયું લાંબા ગાળે ફાયદો આપે છે અને કઈ રીતનો ઉપયોગ કરીશું એમ. તો આપણે પહેલાં હ્યુમિક એસિડની વાત કરીએ તો humicacid જે આપણને લિક્વિડમાં આવે છે, એક પાવડર ફોર્મમાં આવે છે અને એક દાણાદાર આપે છે, એટલે પીએચ આંક જાળવી રાખશે અને આપણે જમીનમાં ભેજની સંગ્રહ શક્તિ વધારશે અને મૂળનો વિકાસ કરી છોડને તંદુરસ્ત બનાવશે મૂળ. ત્યાર પછી હવે જો આપણે બીજી વાત કરીએ તો એ જ પ્રમાણે માઇકોરાઇઝા છે. તો માઇકોરાઇઝાનું કામ એ જ પ્રમાણે છે કે હ્યુમિક એસિડની જેમ જ આપણને મૂળના વિકાસમાં સારામાં સારો ફાયદો કરશે. અને માઇકોરાઇઝા એક ફૂગ હોવાથી એ કોઈ પણ રાસાયણિક ફૂગ સાથે એનું કોમ્બિનેશન કરવું નહીં, બરાબર. એની સાથે મિક્સ કરવાથી એ ફૂગનો નાશ પામે છે અને રિઝલ્ટ નહીં આપે. એટલે કે માઇકોરાઇઝાનો સારામાં સારો ઉપયોગ કરવો હોય તો ખરેખર તો માઇકોરાઇઝા કોઈ પણ સાથે મિક્સ કર્યા સિવાય ઉપયોગ કરી અને સારું પરિણામ મળે છે. અને હવે આપણે જો વિડીયોમાં બતાવું કે કાયદેસર માઇકોરાઇઝા અને હ્યુમિક એસિડનો મૂળના વિકાસમાં શું ફાયદો છે એ તમને આ મગફળીના છોડમાં છે, બરાબર, એમાં તમને લઈને બતાવું છું. humicacid અને માઇકોરાઇઝામાં શું ડિફરન્સ હોય છે મૂળના વિકાસમાં, એની વિડીયોમાં તમને મૂળ મગફળીના છોડ લીધા છે, એના મૂળમાં કઈ રીતનું કામ કરે છે એનો આપણે વાત કરીએ. તો આ આપણે humicacid આપણે આપ્યું હોય જમીનમાં, બરાબર, જમીનમાં આપવાથી જ ફાયદો થાય છે. તો આ આપણે તંતુ આ મૂળ દેખાય છે, મગફળી કે પછી કપાસ કે મરચીના કોઈ પણ મૂળ દેખાય એ મૂળની તંતુ મૂળનો વિકાસ કરશે, બરાબર, એક ખાતર તરીકે જ કામ કરશે. એટલે આ તંતુ મૂળ દાખલા તરીકે આપણામાં આપ્યા હોય તો એટલા સુધીમાં એ જ્યાં સુધી તંતુ મૂળ ફેલાવે અને એટલા સુધીમાં જ એ જમીનમાં રહેલા પોષક તત્વો કે ફોસ્ફરસને લભ્ય બનાવી અને મૂળનો વિકાસ કરી અને આપણે પાકને પૂરેપૂરું ન્યુટ્રિયન્ટ્સ એટલે ખોરાક આપશે અને બીજું કે જમીનમાં પીએચ આગ જાળવી રાખશે અને પાણીની ભેજ પણ જાળવી રાખશે અને એક ખાતર તરીકે કામ કરશે. બરાબર, આ હ્યુમિક એસિડ આ ખાતર તરીકે જ કામ કરશે. જ્યાં સુધી હ્યુમિક એસિડ જમીનમાં રહેશે એટલી વખત જ આપણો છોડ એને ઉપાડી શકશે અને મૂળનો વિકાસ કરી શકશે. એટલે કે ખતમ થઈ ગયા પછી મૂળનો વિકાસ માં મદદરૂપ હ્યુમિક એસિડ નહીં થાય. બરાબર. એની સામે આપણે જોઈએ કે માઇકોરાઇઝા, તો માઇકોરાઇઝા આપણે કીધું કે ગ્રેન્યુઅલમાં આવે છે અને પાવડર સ્વરૂપમાં આવે છે. બરાબર, તો એ ગ્રેન્યુઅલ સ્વરૂપમાં આવે છે, એમાં હ્યુમિક એસિડ હોય છે અને દરિયાઈ શેવાળ આવે છે, બરાબર, ગ્રેન્યુઅલમાં, અને એમાં અમુક ટકા સુધી માઇકોરાઇઝા ફૂગ આવે છે. પણ જો આપણે વાત કરીએ તો પાવડર સ્વરૂપે આવે છે, એમાં સોએ સો ટકા જેવું પ્રમાણ આવે છે માઇકોરાઇઝાનું. તો આપણે જ અનુકૂળ પ્રમાણે જો ડ્રીપમાં આપવું હોય તો પાવડર ફોર્મમાં માઇકોરાઇઝા લઈ લેવું. હવે આપણે માઇકોરાઇઝા કઈ કઈ રીતનું કામ કરે છે એની જ હું તમને મગફળીમાં બતાવું તો માઇકોરાઇઝા ફૂગ આ ફૂગ છે એ એક સહજીવી ફૂગ છે. દાખલા તરીકે સહજીવી એટલે કે બીજાના આધારે જીવન જીવતી ફૂગ છે. મગફળીના પાકમાં જે રાઇઝોબિયમની આ ગાંઠો દેખાય છે એ જ રીતે એ માઇકોરાઇઝાની ફૂગ આ મૂળ ઉપર ચોંટી જશે અને મૂળનો વિકાસ કરશે, તંતુ મૂળનો વિકાસ કરશે અને મૂળનો વિકાસ કરશે. અને સહજીવી હોવાથી આ મૂળ ઉપર જ એનું જીવન જીવે છે અને મૂળ ઉપર જીવન જીવી અને પોતાનો ખોરાક થોડો ઘણો લેશે અને બીજો ખોરાક એ આપણે મૂળને મૂળ વાટે આપણે છોડને આપે છે. માઇકોરાઇઝા ફૂગ એ આપણે આ રીતને મૂળને મૂળ ઉપર રહી અને મૂળને સાથે લઈ અને મૂળને લંબાઈમાં વધારો કરશે. દૂર રહેલા ફોસ્ફરસ, પોટાશ કે કોઈ પણ ખાતરને એ મૂળ વાટે આપણા પાકને આપવામાં શક્તિ ધરાવે છે અને મૂળને આગળ સુધી લઈ જવાની કેપેસિટી ધરાવતો હોય તો આપણો માઇકોરાઇઝા છે. માઇકોરાઇઝા ફૂગનું કામ છે કે મૂળની લંબાઈમાં વધારો કરી અને આગળ સુધી રહેલા પોષક તત્વોને આપણા પાકને લભ્ય બનાવવાની કેપેસિટી ધરાવતો હોય તો માઇકોરાઇઝા ફૂગ છે. અને જ્યારે આપણે હ્યુમિક એસિડ છે એ લિમિટ ઉપર જ મૂળનો વિકાસ કરી શકશે. આ મૂળમાં રહેલી હોવાથી પોતાની વસ્તી ફૂગમાં પણ વધારો કરશે અને એ હંમેશા માટે જ્યાં સુધી આપણો પાક જીવિત રહેશે ત્યાં સુધી એના મૂળના વધારો કરી અને દૂર સુધી રહેલા પોષક તત્વોને લભ્ય બનાવવાનું કામ જો આપણે કરતી હોય તો માઇકોરાઇઝા છે. માઇકોરાઇઝા એ ફૂગ એ આપણા પાકના મૂળની અંદર હોવાથી એ પાકની કાપણી કરી લીધા પછી પણ એ ફૂગ આપણે જમીનમાં રહે છે, એટલે કે બીજી વખત થોડા ઘણા અંશે બીજા પાકમાં પણ આપણે માઇકોરાઇઝા ફૂગ ફાયદો કરે છે અને મૂળના વિકાસમાં ફાયદો કરે છે. વાત પ્રમાણની વાત કરીએ તો માઇકોરાજા ગ્રેન્યુઅલ આવે છે, એ ચાર કિલો એક એકરે આપણને ભલામણ કરે છે કંપનીવાળા, અને પાવડર ફોર્મમાં આવે છે તો એ આપણને એ સો ગ્રામ જેવું આવે છે. એ પણ એક એકરે ડ્રીપ કે ડ્રેન્ચિંગ દ્વારા ઉપયોગ કરી શકીએ અને મૂળના વિકાસ કરી શકીએ. તાત્કાલિક જો ફાયદો ફાયદો થાય એવું ગણાતું હોય તો હ્યુમિક એસિડ છે, અને લાંબા ગાળાનું રિઝલ્ટ આપ જોતું હોય તો આપણે માઇકોરાજા ફૂગનું લાંબા ગાળા સુધી, એટલે કે પાક જ્યાં સુધી જીવિત રહેશે ત્યાં સુધી આપણને પાકને વિકાસ વૃદ્ધિમાં અને ફાયદો કરી અને દૂર દૂર સુધી એટલે સુધી રહેલા ન્યુટ્રિયન્ટ્સને ઉપાડવાની શક્તિ ધરાવતો તો આપણો માઇકોરાજા છે. એટલે કે હ્યુમિક એસિડ આપણે પાકમાં એકથી બે ત્રણ વખત આપી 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 અને આપી શકીએ અને પાકમાં ઉત્પાદનમાં વધારો કરી શકીએ. જ્યારે માઇકોરાજા છે એ આપણા પાકમાં એક વખત આપી અને આપણા પાકને લાંબા ગાળા સુધીનો ફાયદો લઈ શકીએ છીએ. તો આ દ્રષ્ટિએ જોઈએ તો હ્યુમિક એસિડ કરતાં માઇકોરાજા ફૂગ એ આપણા પાકને સારામાં સારું ઉત્પાદન આપતું એક ખાતર ગણી શકાય છે. દરેક દર્શક મિત્રોને મેં એક હ્યુમિક એસિડ અને માઇકોરાઇઝા, બરાબર, આપણા પાકમાં મરચી, કપાસ જેવા લાંબા ગાળાના પાકમાં કયું આપણા માટે ફાયદાકારક રહે છે એ આપણે ફાયદાની વાતમાં જોયું છે, બરાબર. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Abha Ahirના દરેક દર્શક મિત્રોને જય જવાન, જય કિસાન મિત્રો.